આવી રહ્યા છે જંબુસરના જંબુસરમાં સૈયદ ગાંડા બાવાની દરગાહનો ઉર્સ શરીફ પ્રોગ્રામ યોજાયો. જંબુસરના સૂફી સંત સૈયદ સૈયદમીયાં ઉર્ફે ગાંડા બાવાનો સંદલ શરીફ તથા દરગાહ ખાતે પરચમ ચઢાવી હતી. नूर जहां का नूरे नजर, सबकी आंख का तारा, कुतुबुद्दीन के घर में एक आके चमका कुतुब सितारा, ये ગાંડા પીર હમારા. જંબુસરના પવિત્ર સૈયદ કુતુબુદ્દીન હુસેન મિયા માતા સૈયદ નૂરજહાં બીબીના ઘરે સૈયદ સૈયદમીયાં ઉર્ફે પીર રોશન ઝમીર ગાંડા બાવાનો જન્મ થયો હતો. તેઓ સાદગીભર્યું જીવન જીવી એકતા અને ભાઈચારાનો સંદેશ આપેલ. તેઓ ઇસ્લામિક ચાંદ અઢાર તારીખ પચીસ બાર ઓગણીસો પિસ્તાલીસના રોજ જન્નત નસીબ થયા હતા. જેમનો ઉર્સ મુબારક અસરની નમાજ પછી સંદલ શરીફ જૂના કાઝીવાડા ખાતેથી નીકળી નગર રાજમાર્ગો પર ફરી પરત દરગાહ ખાતે આવી પહોંચી હતી. પરચમ કુશાઈ અને ઈશાની નમાજ બાદ કુરાન ખવાની અને સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી હતી અને બીજા દિવસે ઉર્સે શરીફ સાથે સલાતો સલામનો પ્રોગ્રામ માનવામાં આવ્યો હતો તથા ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સૈયદ શાહનવાઝ બાવા, સૈયદ મોહમ્મદ આકિલ બાવા, સૈયદ મોહમ્મદ વારિસ ઉર્ફે જાવીદ બાવા, સૈયદ વકીસ બાવા સહિત યુસુફ પઠાણ, ધર્મપ્રેમી જનતા હાજર રહ્યા હતા. રિપોર્ટર દિવાન નજીર.
મોહમ્મદ પૈગંબર સાહેબના વંશજ એવા પીર રોશન જમીર સૈયદ સૈયદના કુતુબુદ્દીન ઉર્ફે ગાંડી બાવાના ગુલામના નામથી ઓળખાતા કોમી એકતાના પ્રતીક સૈયદ મિયાનો આજે એંસીમો ઉર્સ ઉજવાઈ રહ્યો છે. આજ રોજ અસરની નમાઝ પછી પરચમ કુસાઈ પછી સંદલ શરીફનું જુલુસ દરગાહ પરથી નીકળી અને બજારમાં ફરતું ફરીને રિટર્ન દરગાહ પર પાછું આવશે. તે પછી રાત્રે સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવશે અને તે પછી સલાતો સલામ સાથે દરગાહ પર સંદલ શરીફ પેશ કરવામાં આવશે. આજે આ એંસીના ઉર્સમાં પધારેલા તમામને અમે આવકારીએ છીએ અને આ દરગાહ સાથે આસ્થા રાખનારા તમામ માટે દુઆ ગુજારીએ છીએ કે અલ્લાહ તાલા તમામને રોજીમાં, ઉંમરમાં બરકત આપે અને આપણા ગુજરાતમાં જે વિમાનની દુર્ઘટના બની છે એના માટે જે લોકો આ દુનિયાથી અલવિદા થઈ ગયા છે તેઓને બહેતર જગા મળે જન્નતમાં એવી ખુદા પાસે દિલી દુઆ છે, પ્રાર્થના છે. અસલામ.